આવો આવો ધરમભાઈ, આવો, તમારું સ્વાગત છે.
કેમ છો?
બહુ મજા. આવો આવો.
મિત્રો નમસ્કાર, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું ધરમ ચારોલિયા. તમે મારી ચેનલ ઉપર @Dharam Ni Vato ઉપર સ્વાગત છે. અને તમે જોઈ શકો છો આજે મને એક સરસ મજાનું અમરોલીમાં આમંત્રણ મળ્યું અને આમંત્રણને મને એટલી બધી હદને એટલી બધી ખુશી છે કે શું વાત કરું, કારણ કે સાક્ષાત જગદંબાના આજે મને દર્શન થયા હોય ને એવું લાગે છે કે શું કે તમે આજે માની લો કે નવરાત્રી આવતી હોય છે, આપણી ઘરે આપણા ઈષ્ટદેવ આપણા માતાજીની પૂજા કરતા હોઈએ છે, તો એના આપણને શણગારનો ખૂબ જ મજા આવે, ખૂબ જ આનંદ લેવાનો થાય છે, બરાબર? તો આનંદમાં વધારો કરવો હોય તો કઈ રીતના થાય? તો કે એના શણગારને વાઘા સજીને તો સરસ મજાના અહીંયા તમે જોઈ શકો છો અમરોલી વિસ્તારમાં તમને એડ્રેસ આમાં મળી જશે બધું અને નંબર સાથે મળશે. માતાજીના વાઘાનું તમને અહીંયા કલેક્શન સારું એવું બધું છે. મિત્રો મને ખૂબ જ ગમી ગયું, એટલું બધું અદ્ભુત કલેક્શન છે, મને એમ થાય કે સાક્ષાત જગદંબાની હું આરાધના કર્યા કરું. અને તમે સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં જોઈ શકો છો, નાનાથી લઈને મોટા બધા સુધી છે. અને એક સરસ મજાની બીજી વાત શું ખબર છે કે અહીંયા બધું ઇંચ ઉપર મળે છે ડાયરેક્ટ, એટલે કોઈ પણ પ્રકારની છેતરપિંડીનો અહીંયા કાંઈ પ્રશ્ન રહે જ નહીં. તમારે જેટલા પ્રકારના ઇંચ હોય, જેટલા ઇંચ હોય એટલા જ તમને અહીંયા વાઘા મળી જશે. તો તમે આ વિડીયોમાં રૂબરૂ જોઈ શકો છો કે સરસ મજાના વાઘા છે. હલો નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો પ્રિય મિત્ર ધરમ. તમારું સ્વાગત છે મારી ચેનલ @Dharam Ni Vato ઉપર. મિત્રો આજે હું અહીં અમરોલી વિસ્તારમાં આવ્યો છું. એક સરસ મજાના દંપતી જે સાથે મળી અને માતાજીના નવલા વાઘા બનાવે છે. દશામાં, ચામુંડામાં, અંબેમાં, તમે જેની પણ રિક્વાયરમેન્ટ હોય એ માતાજીના વાઘા અહીંયા તમને મળી જશે. અને સારામાં સારી વાત એવું કે અહીંયા જે બધા બનાવવામાં આવે છે વાઘા એ માતાજીના નીતિ નિયમ મુજબ અને સ્વસ્થતાનું અને જે આપણી ભારતીય સંસ્કૃતિ છે એનું ધ્યાન રાખીને બનાવવામાં આવે, એટલે કે પવિત્રતાપૂર્ણ અહીંયા જે કામ થાય છે. અને મોટામાં મોટું શું કે અહીંયા જે કામ છે ને બધું ઇંચ ઉપર, એટલે કે ભાવ પણ તમને નજીવી કિંમતમાં મળી જશે અને શ્રદ્ધા અને દિલથી બધી વસ્તુ મળે. તો મારા મિત્રોને એક રિક્વેસ્ટ છે, અહીંયા આવો, જોવો અને રૂબરૂમાં તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો કે જ્યાં એક પરિવાર આખો સાથે મળી અને જ્યાં વર્ક થતું હોય ને જ્યાં કામ થતું હોય ત્યાંની કંઈક આભા અલગ હોય, પવિત્રતા અલગ હોય ને કામની જે છે ને રોનક જ અલગ હોય. તો એ ઝલક તમે રૂબરૂ મારા વિડીયોમાં જોઈ શકો છો. આવો સાથે મળીને આપણે જોઈએ.
તમે જોઈ શકો છો નીતાબેન અને અસ્મિતાબેન દેરાણી જેઠાણી છે અને સાથે મળી અને માતાજીના નવલા એવા સરસ મજાના આપણો જે એમ આનંદ પ્રફુલ્લિત થઈ જાય એવા માતાજીના વાઘા બનાવે છે. તો આપણે એને જ પૂછીએ કે નીતાબેન, અસ્મિતાબેન, તમને કઈ રીતના પ્રેરણા મળી કામ કરવાની?
અમે અહીંયા મારે બેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું અને આ મારે માતાજીની કૃપા થઈ છે મારી ઉપર, એટલે હું આ કામ શીખી છું મારી જાતે અને હું બનાવું છું. હા, અને આમાં મને ઘરના બધાનો સપોર્ટ સારો મળે છે એટલે હું બનાવી શકું, નહીંતર મારાથી ન થાય.
અને
એટલે આ સારું સરસ બનાવું છું.
સરસ. ખૂબ
મારી હાથે હું કટિંગ કરું છું અને સીવું છું અને પછી સ્ટોન લગાવું છું અને પછી હું વેચું છું બજારમાં.
વેચો છો. અચ્છા, અને તમને આમાં સપોર્ટ કોણ કરે છે સાથે?
મારા ઘરના બધા સભ્યો છે, મારા હસબન્ડ છે, મારા જેઠ છે, મારા જેઠાણી છે, મારા સાસુ છે, એ બધા મને સપોર્ટ સારો કરે છે.
ઓકે, તમારા જેઠાણી એટલે આ નીતાબેન.
હા, નીતાબેન.
નીતાબેન, તમે કંઈ કહેવા માંગો છો?
નહીં, માતાજીના વાઘા વેચાય એ જ તે.
ઓકે, તો હું મારા મિત્રો છે, જે મારો જે પરિવાર છે કે યુટ્યુબનો પરિવાર, એમને રિક્વેસ્ટ કરી કે અહીંયા આવો કે દેરાણી જેઠાણી સાથે મળી અને માતાજીના જે વાઘા બનાવે છે એની તમે ખરીદી કરો અને અહીંયા આવે એમ તમારા મેક્ઝિમમ લોકોને આ વિડીયો શેર કરજો. કેમ કે અહીંયા તમે જોઈ શકો જ્યાં પરિવારની એકતા હોય ને ત્યાંનો કંઈક જે વિચાર જે હોય છે, ત્યાંની આભા હોય છે, ત્યાંની જે કલા હોય છે કંઈક અલગ જ હોય છે. તો હું તો સપોર્ટ કરીશ જ અને દરેક લોકોને કહીશ તો તમને પણ રિક્વેસ્ટ કરું છું, તમે પણ સપોર્ટ કરો અને તમારા જેટલા મિત્ર મંડળ છે આજુવાળા બાજુવાળા બધાને કહી દેજો કે આવી અને અમરોલી વિસ્તારમાં અહીંયા આવી અને માતાજીના વાઘામાં દશામાના હોય કે તમે જેમાં પણ તમે આસ્થા ધરાવતા હોય, જેને પણ શ્રદ્ધા હોય, અહીંયા આવી અને વાઘાનો ઓર્ડર આપજો. તમે કેસો એવા બનાવી આપશે અને સારામાં સારો એવું તમને અહીંયાથી કામ મળી જશે અને એકદમ નજીવી એટલે એકદમ વ્યાજબી કિંમતે. તો મિત્રો, મેં આગળ જાણ કરી એમ જેમ કે પરિવારમાં એકતા હોય ને સફળતા પણ હોય જ છે. તો આજે અસ્મિતાબેન છે, એમના જે હસબન્ડ છે મેહુલભાઈ, મેહુલભાઈ પણ એમને ખૂબ સપોર્ટ કરે છે. મેહુલભાઈ, તમે તમારા ઘરનાને કેવો સપોર્ટ કરો છો?
જય શ્રી કૃષ્ણ મિત્રો, હું મારા ઘરનાને પૂરેપૂરો સપોર્ટ કરું છું.
જય શ્રી કૃષ્ણ.
જો અમે આખો દિવસ કામ પર ગયા હોય તો કામ પરથી આવીને પણ સાંજે એમ કહે કે ચાલો અમારે આ મટીરિયલ લેવા જવું છે, તો અમે એની સાથે મટીરિયલ લેવા સાંજે પણ ગયેલા છે અને વહેલી સવારે પણ ગયેલા છીએ.
આવી રીતના સપોર્ટ કરીએ તો આપણને આગળ સફળતા મળી શકે છે. અને હું આશા રાખું છું મિત્રો કે તમે લોકો જોઈને અમારું આ વસ્તુ લેવા તમે ચોક્કસ ને ચોક્કસ આવશો. આવું તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે એની હું તમને ખાતરીપૂર્વક ગેરંટી આપું છું. કેમ કે અમે છેલ્લા ગયા વર્ષમાં અમે જ્યારે વેચ્યું હતું ત્યારે લોકોની માંગ વધી ગઈ છે. કેમ કે આવું મટીરિયલ્સ અને આવું કામ કોઈ વ્યક્તિ એમ નથી કીધું કે આવું કામ અમે જોયું જ નથી, એમ કીધેલું છે અમને.
સરસ. અને આમાં ભાવ કઈ રીતના છે જરાક જણાવી દેશો?
ભાવ આપણે મિત્રો કે સમજી લો કે એક ઇંચના 10 રૂપિયા, તો મિનિમમ તમે 12 ઇંચનો ઓર્ડર આપો કે ભાઈ અમારે 12 ઇંચના વાઘા જોઈએ છે માતાજીના, દશામાના કે પછી આપણે નવરાત્રિના જગદંબામાના, તો 12 ઇંચના 120 રૂપિયા. અને પછી તમે જેમ ઇંચ ઇંચ વધારે હાલો કે 13 ઇંચ, 14 ઇંચ, 15 ઇંચ, 20 ઇંચ, 30 ઇંચ, જેટલા ઇંચના તમે વાઘા માંગો એ પ્રમાણે પૈસા થાય.
120.
ફૂલે ફૂલ જોડી, એમાં ચૂંદડી સાથે મળશે,
ચૂંદડી સાથે મળશે.
આખું સૂટ જ મળે છે.
આખો સૂટ જ તે, કોઈ એક એક વસ્તુ નથી આપતા અમે.
હા
એક એક વસ્તુ નથી આપતા.
હા, આખો સેટ જ આપીએ છીએ.
સરસ. મિત્રો, તમે જોયું ને એમ આગળ જે મળ્યા એમ એ નાના ભાઈ ને એમના વાઈફ હતા. હવે આપણે મળીએ એ જ પરિવારના મોટા ભાઈ રાહુલભાઈ અને નીતાબેન.
રાહુલ.
તો તમે શું કહેવા માંગો છો? તમે કંઈક લોકોને કહી દો જેના થકી પ્રેરણા મળે.
જય માતાજી મિત્રો. માતાજીના વાઘા સરસ મજાના મળે છે અને રિઝનેબલ ભાવમાં અને સાઇઝ પ્રમાણે મળે. આવા માર્કેટ હાથ વર્કિંગ કામ છે અને આવા માર્કેટમાં ક્યાંય મશીન દ્વારા બનાવેલા સારા નથી મળતા, એની કરતાં સારા બનાવીને આપીએ છીએ રિઝનેબલ ભાવમાં. એકવાર મુલાકાત અવશ્ય લો,
એકવાર મુલાકાત લ્યો.
મુલાકાત લો.
ઓકે, ચાલો, thank you.
જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને અમારી તરફથી ખૂબ ખૂબ આમંત્રણ છે, અમારા ઘરે આવો. અમારું એડ્રેસ તમને નીચે લિંકમાં મળી જશે. તેમ છતાં જો હું એક વખત તમને આપી દઉં છું, Shri Ganesh residency, MIGF, Purna building, 1101, 11મો માળ. નામ છે અસ્મિતા અને નીતા, બંને દેરાણી જેઠાણીની ખૂબ મહેનત સારી છે. તો મારી તમને અપીલ છે, આમંત્રણ છે અને વિનંતી છે, એકવાર જરૂર ને જરૂર તમે એની મહેનતને બિરદાવી જાઓ. ખાલી જોઈ જાઓ કલેક્શન આવીને, તમને લેવાની ઈચ્છા થાય તો લેવું, ના થાય તો ના લેવું, પણ તમને જોશો એટલે લેવાની ઈચ્છા થઈ જ જશે એ ચોક્કસ.
એક વખત જરૂર મુલાકાત લેજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.